તો હેલો, સો હેલો ગાઈસ, હવે આજે હું આવી ગયો છું સાયકલિંગ કરવા મારા ફ્રેન્ડ સાથે, શ્લોક અને સંગીત.
હે ગાઈસ, મજામાં?
Welcome back.
હાલો, સાયકલિંગ કરવા નીકળે. હાલ ભાઈ.
ચાલો ચાલો, જોઈ શકો છો, મેં મારી સાયકલ પાર્ક કરી દીધી અને અમે આવી ગયા છે કમલા પાર્ક. તો આ ગેટ છે અને અમે અંદર જાય છે.
બાપા મરજીમાં હોય એટલે આપણને ઈ બાપાને હું પહેલેથી ગમતું નહીં.
હા, જો ચાલો, શીશામાં બેસવું છે. બેસે કોણ? કમ્પેરિંગ જો તમે, શ્લોક ને સોમિલ. આ જો શીખતા. ચાલો, હું પણ બે જાઉં. સોમિલની જરાક મદદ કરી દઉં.
બાજુ આવતો રે.
ચાલો, અહીંયા બે જાઉં.
ના ના, ઓલી
સોમિલની મદદ કરી દો. હાલ સોમિલ, are you ready?
હટી જા, હટી જા.
એમ કરતો ને.
ઉતરી જાય.
અરે ભાઈ, આ જોઈ શકો છો ભાઈ, મેં સોમિલની જરાક હેલ્પ કરી છે અને
ઓય સાઈલ વાળી આંગળીઓ.
અરે ભાઈ, શ્લોકનો વજન કેટલો?
120 કિલો है ગાઈસ उसका वो.
તો ફ્રેન્ડ્સ, અમે આને અહીંયા મૂકીને જઈએ છીએ. હાલો હાલો હાલો, પાણકો બાણકો રાખ દે અહીં.
મોટા બાળકો.
હું તો પાણકો ક્યાં હે? ચાલો ચાલો, બાય બાય.
એકચ્યુઅલી
અહીંયા રાખી દીધું આને. તો ફ્રેન્ડ્સ, હવે અમે અહીંયા બેઠા છીએ હિંચકામાં અને તમે જોઈ શકો છો. અને આ ભાઈની કડામાં જ જો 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 હાલે છે આખું આ. અરે ભાઈ, કોણ બેઠું? શ્લોક.
હા, બોલ પૂછ.
તને ક્વેશ્ચન પૂછું જે મારા મગજમાં ક્યારનું હાલે છે.
પૂછ.
જો, જે નવા કેમેરા બન્યા હતા, ઓકે, એનો ફોટો તો તે જોયો હશે, નવા કેમેરા.
મોટા હતા બહુ જ આમ.
હા, બહુ, ઓકે. તો એનો ફોટો કયા કેમેરાથી પાડ્યો? હા, જે નવો કેમેરા છે, ઓકે, એનો ફોટો તે જોયો, તો એનો ફોટો કયા કેમેરાથી પાડ્યો? વિચારવા વાળી વાત નથી. હે?
ये तो दुविधा होगी बे. આ સેમ વસ્તુ સોમિલ ને પૂછ.
ચાલો સોમિલ, બોલ તું.
સોમિલ ને પ્રેન્ક કરી યાર.
શું? હા, જે શ્લોકમાં પૂછી જ તને છે. શું કહેવાય, તમે પણ કમેન્ટમાં કહી શકો. જે છે એના હિંચકાની જરાક હાલત જુઓ તમે. એ આ ભાઈ કોઈ રહ્યા ભાઈ. તો ત્યાં લસરપટ્ટી પણ છે. સલામત રહીએ, સલામત રહીએ, કેમ કે આ બધામાં હિંચકે છે. આ જો, શ્લોક જાય છે આમાં. અરે ભાઈ ભાઈ, આ જોઈ શકો છો. બોમ્બ મારી.
રાખવાનું કીધું તું. પગ રખાઈ ગયો, પગ રખાઈ ગયો ભાઈ.
સાચી વાત, સાચી વાત. પગ રખાઈ ગયો ભાઈ. પગ રાખવાનું કીધું તું ખાલી. ચાલો ચાલો, હવે જશું અમે. હું તારા અહીં હિંચકા હો તમે જઈએ.
સોમિલ ખેંચાઈ ગયો.
છે બીજા પાટે ત્યાં રોકેટ પણ છે અને આટલા બધા હિંચકા પણ છે એક્સરસાઇઝ કરવા માટે. ચલો, તો આ ભાઈને તો ક્યાંક ને ક્યાંક ખોદવું જોઈએ. ચાલો, જોઈ શકો છો, અમે અહીંયા આવી ગયા છે.
આ કોણ ટપી શકે એક ગામમાં?
એન્ડ આ રસ્તો જો.
એક ગામમાં.
ઓકે, અહીંયા બધી એક્સરસાઇઝ ને બધું છે અને વहाँ લસરપટ્ટી છે. વहाँ અહીંયા ઓલું ગોળ ફરવાનું છે, બધું એક્સરસાઇઝનું બધું સામાન છે. સવાર સવારના બધા આવે અહીંયા. એન્ડ મસ્તી ચાલવાની. જો, હાલ હાલ, ચર ભાઈ ચર, કોની રાજો. એન્ડ ઓરે બાપરે, તો જો બોલ ઢીલા ના થઈ જાય શ્લોક. બોલ ઓલા માંડ્યા અહીંયા. હા, આવડી ગયું ભાઈને.
પાડોશમાં એના જેવડી મજા આવે, અહીં કોઈ ન.
જો આ ભાઈ હજી અટક્યા. હાલ હાલ હાલ, આને તો હિંચકો જ બનાવી દીધા. ચાલો, હવે શું કરીએ?
મને યાર બાપા એક્સચેન્જ કરીએ.
આ ભાઈને કંઈક ને કંઈક કરામત આવતી હોય. ચાલ ચાલ ચાલ.
हेलो गाइस, अभी मैं सोमिल भाई बोल रहा हूँ और साहिल कर रहा है।
પણ એ માને નહીં ને, એને પછી મજા આવતી હોય. અમે તો કહીએ, આપણે તો પછી લંડન વાળા લંડન વાળા આવીને વયા ગયા હતા, 1000 1500 તારે આવી
ટણિંગ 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 ટણિંગ.
એક તો હાવ કટોકટી.
હવે અમે જઈએ છીએ પાછા ઘરે એન્ડ સાયકલ મારી બહાર પડી છે, તો અમે અહીંથી પાછા બારોબાર જાય છે. એન્ડ તમે જોઈ શકો છો અમે કેટલી કોમેડી કરી છે. અને તમે વિડીયો જોજો એન્ડ કમેન્ટ કરજો કેવો વિડીયો લાગ્યો તમે. કે તમે જોઈ શકો છો, હજી આ બે કોમેડી જ કરે છે. આ જો ભાઈ, ભાઈ પડી જાય, ઢોળાઈ જાય પાછળ. ચાલો, આ જોઈ શકો છો, આ છે ભૂલભુલૈયા. એન્ડ હવે અમે જઈએ છીએ. ચાલો ચાલો.
હલો, હમલા બાગે.
હવે જવાનું છે. ચાલો ચાલો.
હેલો, કેટલા વાગે નીકળું?
ગાઈસ, એક મસ્તીનું આ જો, અરે બાપરે, કોણ ચોર્યું છે જરાક જવો તો ખરી ભાઈ લોકો. ચાલો, મસ્તીમાં ચાક બના, રિયલમાં જાય. ઓકે, તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આજ માટે આટલું જ. જય શ્રી રામ.